Gujarat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ છે. બે દિવસ વરસાદે વિરામ લીધા બાદ વરસાદી માહોલ છે. હવામાન વિભાગની આગાહી મુજબ ચાર દિવસ ભારેથી અતિભારે વરસાદ છે. સુરતમાં વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો સાથે હળવો વરસાદ નોંધાયો છે. દરિયામાં પંચાવનથી પાંસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. બે દિવસ વરસાદે વિરામ લીધા બાદ વરસાદી માહોલ સર્જાયો છે.
Gujarat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે સુરતના વિભિન્ન વિસ્તારોમાં હાલ વરસાદી વાતાવરણ છવાયું છે. ત્યારે તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો કે સુરતના અઠવા ગેટ વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં હાલ કાળા વાદળ સાથે, ડિમ્મત વાદળ સાથે જે છે તે રીમઝીમ વરસાદ હાલ અત્યારે હળવો વરસાદ વરસી રહ્યો છે. સાથે જે કહી શકાય કે ચાર ચાર દિવસના ફરી જે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રેડ એલર્ટના પગલે સુરતમાં ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી હતી તેને પગલે સુરતમાં ચાર દિવસ હજુ વરસાદ હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે વરસાદને પગલે અલગ અલગ વિસ્તારોમાં હાલ વરસાદી વાતાવરણ છવાયું છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ અલગ અલગ જગ્યાઓ ઉપર જે છે તે વરસાદની આગાહી કરવામાં આવી હતી, તે પ્રમાણે હાલ વરસાદ વરસી રહ્યો છે. પરંતુ જે પ્રમાણે દરિયા દરિયાઈ માર્ગ દરિયાઈ હવાની વાત કરીએ તો સાહીઠથી પાંચ સાહીઠથી પાસઠની જે ઝડપે જે છે તે પવન ફૂંકાવાની જે વાતો કરવામાં આવતી હતી તે પણ અહીં તેના વાત જે છે તે સાબિત થઈ રહી છે અને અલગ અલગ વિસ્તારોમાં હાલ વાવાઝોડા સાથે અત્યારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદને પગલે જે પસાર થતા લોકો છે તેઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે સાથે જે દરિયાઈ વિભાગ દ્વારા જે છે તે હાલ અત્યારે કમોસમી વરસાદને કારણે, વાવાઝોડાના કારણે દરિયામાં જે માછીમારો છે તેઓને પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા માટે આગા સૂચિત કરવામાં આવ્યું છે. ધર્મેન્દ્ર રાણા, સત્ય ડે ન્યૂઝ, surat.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.